હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી તમારા ટકાક જેવા વિડીયો તમારું સ્વાગત છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો તમે બધા મજામાં જઈશો. વ્લોગ અહીંથી જ ચાલુ કરી દીધો છે, ઘરેથી કાંઈ ચાલુ કરવાનો ટાઈમ ન મળ્યો અને ચાલુ વરસાદે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આવી ગયા છે વાડીએ પ્રોગ્રામમાં. અહીંયા બધું ગોઠવી દીધું છે અંધારાનું અને ભારા આટલા છે ને ચાલુ વરસાદ છે બારે. नींबू एक मेरा दोस्त है, वो बर्तन साफ कर रहा है, तो मैं उसको बोलूँ अच्छे से साफ करना, अच्छे से साफ करना, ठीक है ना?
ठीक है ठीक है।
हाँ।
और क्या?
और और कुछ नहीं। ओ क्या तुम झगड़ रहे हो यार। ફાઇનલી મિત્રો બધું જબલા બબલા તૈયાર કરી દીધું છે અને ચૂલાની તૈયારી છે.
પેલા ચાય બનાવો.
ઓ પેલા ચાય બનાને का है।
यही नहीं, अभी और सुनिए।
हाँ
ચા બનાવો પેલા।
ये हमारा दोस्त चाय चाय बना रहा है, तो वीडियो में हिंदी भी बोल रहा हूँ और गुजराती भी बोल बोल रहा हूँ।
બીજો ખાટલો ક્યાં ગયો હે?
મિત્રો વરસાદનું બહાર તો નીકળે એમ છે નહીં, એટલે અહીંયા ખાટલા બેઠા છીએ અને આ અમારા અહીંના સ્પોન્સર છે.
આ ભાઈ વેલ્ડિંગ બધું કરે છે. આ ભાઈનું થળ આ
આ ભાઈની જ વાડી છે, એટલે કાંઈ એવું ટેન્શન તો છે નહીં. આ એનો કૂતરો છે, એટલે એવું કાંઈ કાંઈ બીજી કાંઈ ઉપાધિ છે નહીં.
कभी कभी लगता है कि आप उन्हीं भगवान है।
જો આ ભાઈએ તો રજવાડું કર્યું, અહીંયા વાડીએ રજવાડું કર્યું. લ્યો
લીંબા હે લીંબા.
મિત્રો હિન્દી તો એક આવડતું નથી, પણ આપણે જે કહેવાય છે ને કે બાવા હિન્દી.
કટકો છે ઉપર લાય, કટકો છે આ જડે નહીં કિશન, જડે કટકો છે જડે નહીં આને.
હા, લાઈન નો કટકો મેં કીધું.
બરાબર હમણાં વાત કરી
કીધું છે ના.
આ આ નાખવા છે.
એ તીખા રેવા દે.
ओ तीखा नहीं नाखने का है क्या तुम भी यार, कुछ भी।
जो हाथ में आए वो लेके देते थे। પેલા સાય મૂકો તો કાંઈક કેટ આએગા. चाय भी पीनी है पहले। मलाई मार के एक नंबर बनाओ सा।
ओ एक नंबर चाय बना दो हो नेताजी।
भैया नेताजी
चाय बना दो, मेरे को पीने का है, सर दिख रहा है। તો ફાઇનલી મિત્રો અમે બધું હવે કટિંગ કરવા માંડ્યા છે, મરચા બરચા.
પાંચસો થઈ ગયા તોય.
તો હવે તમને મળીએ ભજીયા તૈયાર થાય ત્યારે.
બે બે.
ક્યા કર દિયા
અમારા કિશનભાઈ રહ્યા એ ભજીયાના ફૂલ કારીગર છે, એટલે અમે એમ બોલાવ્યા છે. અમે છ જણા હતા, એ છ જણાએ કીધું ને ત્યારે અમારા કિશનભાઈ આવ્યા, બરાબર. અને આ ભાઈ રહ્યા એ બધો તમામ ખર્ચો દીધો છે. અને આ ભાઈ રહ્યા એ દૂધ લેતા આવ્યા છે. અને આ ભાઈ રહ્યા જે આ ભાઈ એ માવા ખબર આવે છે. અને આ ભાઈ રહ્યા ને એ આખું એને વેલ્ડિંગ કર્યું, અંદર તમામ વસ્તુ ઘટે તો હું બેઠો છું. અને મારું તમામ વાડી આપણી ચૂલો સહિત આશ્રમ આપણો, અને કોઈ વસ્તુ કાંઈ ઘટે વાસણમાં નહીં. કોઈ પણ ભજીયા ખાવા હોય તો તમે તારે આપણી વાડીએ સામાન ગાડી લઈને વી આવજો.
कैसा लगा मेरा मजाक?
આપણે કોથમીર અને મેથી મરચા બધું ઘરનું છે, એક લોટ અને તેલ લાવવાનું છે. અને અમારા બધાથી જાજેથી રામ રામ. આ ભાઈને ખોપું છું.
આખું તો ઘાટી ગયો.
તો ફાઇનલી ગરમા ગરમ ઘાણ ઉતરી ગયો છે.
ના રેવા જો, આવે આવે આ ડીશમાં આવે છે.
ચાલો એક નંબર ભજીયું એક નંબર લાગ્યું.
અડધો કિલો હવે.
અને પેલાનો ઘાણ ખાધો, આ બીજો ઘાણ છે. કેમ લાગ્યું ભજીયું?
बहुत फेवरेट भजिया है।
કેસા લગા મેરા ભજીયા?
ભજીયું એક નંબર બન્યું છે. ઘરનો મસાલો છે એટલે ભજીયું મીઠું બન્યું છે.
ક્યાં કેવું લાગ્યું ભજીયું?
કાંદા ચાલશે થોડા સા.
ભજીયું કેવું લાગ્યું?
ભજી એક નંબર.
આયા
કાંદા કી સાથ.
ભજીયા ખાઈ લેવી થોડું ઘણું. ચિપ્સમાં મળી. હાલો ચિપ્સમાં. ભજીયા તો ખાઈ લીધા,
હવે ચિપ્સ નો વારો.
પણ ચિપ્સનો વારો છે, પણ હજી તરાતી નથી. ભજીયાનો હવે મારે તો ફૂલ થઈ ગયો.
જામો પાડ્યો હોય ને.
અને હવે ચિપ્સનો વારો છે તો ચિપ્સ ખાવી છે ઘડીક રહીને હવે થશે.
ભજીયા બેસી જાય હેઠા ત્યારે.
આ ભજીયા એટલે ખવાઈ ગયા ને તો મારે આરામ કરવો પડ્યો, આમ લાંબુ થવું પડ્યું. બોલો, તો થોડીક ચિપ્સ ખાવી છે, પછી સૂઈ જવું છે.
લાવો.
તો મિત્રો ફાઇનલી ચિપ્સ થઈ ગઈ છે તૈયાર આપણી. અને આ ચટણી નાખવાની છે, તીખી ફૂલ ભડકા કરવાની છે.
દાંડી નમક
અને દાંડી નમક
ઓકે
લઈ લીધું છે.
અને માથે લીંબુ
અને માથે અવસર.
वो कांदा डालने का है।
डालते नहीं नहीं नहीं, उसमें वो बहुत ज्यादा डाल दी यार, ફૂલ લાલ हमारे।
सुबह भी
તો હવે ખાઈ જોઈએ કેવું છે ઈ.
માપે ચટણી હોય તો જ મજા.
ચટણી માપે હોય એવું લઈ.
બટાટા મીઠા છે કા છે ને?
કાંઈ ન ઘટે.
જો મિત્રો, સાફ કરી દીધું ઘડીક વારમાં.
ઉતરતા એટલામાં રાઠોડને વાડે બી કેવડા ખાડા હતા મારે આપણો જરા કાકો ઈ કેવડો ખાડો હતો.
તો મિત્રો, ફાઇનલી મસ્ત મજાનું ખાઈ લીધું છે અને હવે તો નીંદર ચડી છે અને ફૂલ થઈ ગયું છે પેટ. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈ અને રાતે વાગ્યા છે એક વાગી ગયો છે અત્યારે, તો વિડીયો એન્ડ કરી દે. સવારે છે ભાદરવી, એટલે અમારે જવાનું છે દાદાએ, તો સવારે ઉઠવાનું ચાર વાગ્યામાં, એટલે અહીંયા વિડીયો એન્ડ કરી દઈ. વિડીયો થઈ ગયો છે બહુ લાંબો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
શેર કરો, ફોલો કરો.
જય શિફ્સકી.
તો બધાને જય માતાજી એન્ડ બાય બાય.